હાય ફ્રેન્ડ્સ, કંઈક શુભ પ્રસંગ હોય કે સારા સમાચાર હોય, આપણામાં કહેવાય છે કે લાપસીના આંધણ મૂકો. તો આજે આપણે જે બનાવીશું તેનું નામ છે આંધણ લાપસી અથવા તો વેલણ લાપસી કે કંસાર પણ કહેવાય છે. તમે મારી આ રીતે લાપસી બનાવશો તો પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે અને સરસ છૂટી છૂટી બનશે. એક જ વાટકીનું માપ રાખી અને 2 વાટકી ભરીને મેં ઘઉંનો કકરો લોટ લીધો છે. તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરીને લેવાની. લોટ જે વાટકી ભરીને લીધો એ જ વાટકી ભરીને 1.75 વાટકી પાણી અને એ જ વાટકીના માપ સાથે 1 વાટકી ગોળ અને ઘી લીધું છે. તો ઘીનું કોઈ માપ પછી હું તમને જણાવીશ. હવે અહીંયા થાળીમાં 2 વાટકી ઘઉંનો કકરો લોટ લઈ લઈએ. તેની અંદર 3 ટેબલ સ્પૂન ઘી એડ કરી અને લોટને મોઈ લેવાનો છે. તો આ મોયણમાં તમારે તેલનું મોયણ નાખવું હોય તો આ પણ નાખી શકાય છે. ઘણા લોકો માતાજીના નૈવેદ્યમાં તેલનું મોયણ એડ નથી કરતા તો નથી નાખતા હોતા અને ઘીના મોયણથી ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે હું ઘીમાં જ બનાવું છું. હવે લોટ મોવાઈ ગયો છે સારી રીતે અને કડાઈમાં લઈ લેવાનો છે. ગેસ ઓન કરી દઈએ, ધીમો તાપ રાખી અને શેકી લઈશું. તો અહીંયા લોટ શેકવાથી એની કચાશ જતી રહેશે અને લાપસી છે એ છૂટી છૂટી બનશે. તો આ રીતે ધીમા તાપે શેકતા જઈશું. શેકાતા અહીંયા 4થી 5 મિનિટ જેટલો સમય થશે. તો ધીમા તાપે એકદમ સરસ પિંક એવી થવા લાગી છે અને એકદમ સરસ સુગંધ પણ લોટ શેકાવાની આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને થાળીમાં લઈ લઈએ. તો થાળીમાં લેવાઈ ગયો છે. હવે બીજા વાસણની અંદર 1.75 વાટકી પાણી એડ કરી લઈશું. પાણીનું પ્રમાણ વધી ના જાય ધ્યાન રાખજો. 1 વાટકી ગોળ એડ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને ઓગાળી લઈશું. તો ચમચીથી એને મિક્સ કરતું જવાનું છે એટલે ઓગળી જાય જલ્દી. તો આ રીતે ગોળ એમાં સરસ પીગળી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને જે કઢાઈ આપણે લોટ શેકવામાં લીધી હતી એની અંદર જ આપણે ગાળીને ગોળવાળું પાણી લેવું. ગાળવાથી જે કચરો હોય એ ગરણીમાં આવી જશે. ગોળમાં જો ઘણી વખત કચરો આવતો હોય છે તો ગરણીમાં આવી જાય. હવે અહીંયા ગેસ ઓન કરી દઈએ અને એમાં બબલ્સ આવવા દઈએ ત્યાં સુધી આપણે એને હાઈ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. 3 ટેબલ સ્પૂન ઘી નાખી દેવાનું. ઘી નાખવાથી લાપસી સુંવાળી બનશે, એકદમ છૂટી છૂટી બનશે. તો અત્યારે ગેસની ફ્લેમ હાઈ છે, બબલ્સ આવવા લાગ્યા છે. આને આંધણ મૂક્યું કહેવાય, લાપસીનું આંધણ મૂક્યું છે એમ.
હવે લોટ ઉમેરી લેવાનો છે. લોટ ઉમેરતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, નહીં તો ઉભરાઈને બહાર આવશે અને એક સાઈડ ગઠ્ઠા પડી જશે. અને ફટાફટ વેલણથી આ રીતે છૂટા છૂટા ખાડા કરી દેવાના છે. તો આ પ્રોસિજર ગેસની ફ્લેમ સ્લો રાખ્યા પછી આપણે કરી લીધી. તો અહીંયા છૂટા છૂટા ખાડા કરી લેવાના, ચમચાનો કે તાવીતાનો ઉપયોગ નથી કરવાનો. અને આ ખાડામાં પાણી ભરાશે એટલે લાપસી બફાશે. ઢાંકણ ઢાંકી ધીમા તાપે 5 મિનિટ થવા દઈશું. તો અહીંયા હવે સાઈડમાં તવો ગરમ કરવા મૂકી દેવાનો છે અને ગેસની ફ્લેમ ત્યાં ધીમી રાખવાની છે અને કડાઈને તવા ઉપર હવે 5 મિનિટ થવા દેવાની છે. 5 મિનિટ પહેલાં આપણે એમનેમ થવા દીધી, હવે 5 મિનિટ આ તવા ઉપર થવા દેવાની છે. વચમાં એક વખત ઢાંકણ ખોલી અને આ રીતે ફરી ખાડા કરી લેવા. તો આપણે પહેલાં 5 મિનિટ શેકતા સમય થયો, 5 મિનિટ એમનેમ ગેસ ઉપર રાખી ધીમા તાપે, 5 મિનિટ તવા ઉપર અને હવે 5 મિનિટ પછી ઢાંકણ ખોલી અને વેલણથી એને આ રીતે છૂટી છૂટી એક જ ડાયરેક્શનમાં ચલાવી જવાનું છે, એટલે છૂટી પડશે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તાવીતાનો કે ચમચાનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો શીરો બની જશે. તો આ રીતે જેમ જેમ તમે એની ગાંઠો ભાગતા જશો એમ લાપસી છૂટી બનશે. તો આ પ્રોસિજર કર્યા પછી અહીંયા હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને 5 મિનિટ ઢાંકણ ઢાંકી અને સીઝવા માટે રહેવા દઈશું. એની પહેલાં આપણે ઇલાયચી જાયફળ પાવડર એડ કરી લઈએ. તો મેં 5 ટીસ્પૂન જેટલો એડ કર્યો છે. મિક્સ કરી લેવાનું છે એટલે એની ફ્લેવર આવી જાય. અને ઓપ્શનલ છે, તમારે ના કરવો હોય તો પણ ચાલે, પણ એક વખત કરી જોજો. એનાથી જે તમે નોર્મલ લાપસી બનાવતા હશો એના કરતાં પણ ટેસ્ટી બનશે. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી લીધી છે અને 5 મિનિટ એમનેમ જ તવો ગરમ છે, ધીમી ધીમી હીટ મળશે એને અને લાપસી એકદમ ગરમા ગરમ ખાવાની મજા આવશે. અને 5 મિનિટમાં એકદમ સરસ એ ધીમા ધીમા તાપે થઈ ગઈ. પછી હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના, કાજુ, બદામ, કિસમિસ મિક્સ કરી લેવાનું છે. વેલણથી જ મિક્સ કરવાનું છે આ રીતે. તો જોઈ શકાય છે એકદમ છૂટી છૂટી લાપસી તૈયાર થઈ છે. હવે એને સર્વ કરી લઈએ.
તો નવરાત્રિ કાલથી ચાલુ થાય છે, તમે માતાજીને ધરાવતા હોય તો આ રીતે બનાવીને ધરાવી શકાય છે. ઉપરથી દળેલી ખાંડ અને એક ચમચી જેટલું ઘી મેલ્ટ કરીને એડ કરવાનું અને તુલસીનું પાન ભગવાનના પ્રસાદ ધરાવતા હોય એમાં તો હોય જ. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.